વડોદરા નવાપુરા પોલીસની પર સ્મોકિંગ કોન સહિતનો બે લાખનો મુદ્દામાલ કબજે કર્યો રાજ્ય સરકારના જાહેરનામા બાદ વડોદરા પોલીસ એક્શનમાં આવી રાજમેલ રોડ વેરાય માતા ચોક પાસેની રાત સિલ્સમાં પોલીસે દરોડા પાડીને મુદ્દામાલ કર્યો જપ્ત ઝડપી પાડેલ મુદ્દામાલમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ સહિત અન્ય ઝેરી પદાર્થ હોવાની શક્યતા પોલીસે ઝડપાયેલ મુદ્દામાલનું વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવશે પૃથક્કરણ જાહેરનામાનો ભંગ કરનાર ગિરીશ ભારવાની સામે બીએનએસની કલમ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધી કરવામાં આવશે કાર્યવાહી વડોદરા પોલીસ દ્વારા આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ હાથ ધરાશે ચેકિંગ હેઠળ ઘણી બધી કાર્યવાહી માટે અગાઉથી અમને સૂચના મળી એ આધારે નવા જાહેરનામા ની પણ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવેલી હતી કે જેની અંદર એવા કોઈ પદાર્થ હોય કે જે જેમાં આર્ટિફિશિયલ ડાય હોય કેમિકલ કાર્બોનેટ હોય ક્લોરિન ક્લોરીન હોય જેવા ઝેરી પદાર્થો હોય માનવ સ્વાસ્થ્યને એકદમ નુકસાન કરતા હોય હાનિકારક હોય એવા રોલિંગ પેપર જે આપણે અત્યારે હાલ એનું જે કાર્યવાહી કે આવા રોલિંગ પેપર હોય ગોકો સ્મોકિંગ કોન હોય પરફેક્ટ રોલની વસ્તુઓ હોય પાન પાર્લરમાં મળતી હોય આવી બધી પરચુરણ કરિયાણાની દુકાનો છે ચાની દુકાનો છે આવું બધું અત્યારે હાલ સરળતાથી ઉપલબ્ધ થઈ રહ્યું છે એવું સરકાર પણ આ બધી ચિંતિત હતી એમાં સરકાર દ્વારા જાહેરનામું પણ કરવામાં આવેલું હતું વિભાગ દ્વારા અને એ જાહેરનામાના આધારે અમારી ટીમ પણ અહીંયા આવા જે આવા આવા કોઈ પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે આવી જે પણ માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય છોકરાઓ નાની યુવા પેઢી છે કે જે આવી રીતે ડ્રગ્સનું સેવન આના માધ્યમથી પણ કરતી હોય ડ્રગ્સ હતો કોઈ પણ નશીલા પદાર્થોનું સેવન તો એ ધ્યાને આવતા અમે આ ઘણો બધો મુદ્દામાં સીઝ કર્યો છે અને આ જાહેરનામા ભંગની કાર્યવાહી કરી અને ગુનો પણ નોંધેલો છે સચિવાલયના સોળ બાર બે હજાર પચીસના જે જાહેરનામું ગઈકાલે પ્રસિદ્ધ થયું જેની અંદર ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે જેની અંદર આપણને જે ઈસમ છે ગિરીશભાઈ ભારવાણી એના એને એને અમે લઈને આવ્યા છે અને ગુનો એના વિરુદ્ધમાં નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ છે તપાસ ચાલુ છે બેઝિકલી આવા પ્રકારના આ આવા પ્રકારના જે રોલિંગ પેપર્સ આવે છે જેની અંદર આવી રીતના ફીડ કરવામાં આવે છે અને પછી કોઈ પણ નશીલો પદાર્થ લઈ અને યુવા પેઢી આનું સેવન કરતી હોય છે આવા ઓનલાઈન માર્કેટ્સ હોય બ્લેન્કેટ હોય બી જે ઘણી બધી વેબસાઇટ્સ હોય બાઈંગ જેમાં ખરીદી ચાલતી હોય એ વેબસાઇટ્સ ઉપર પણ આ બધું અવેલેબલ હોય છે સામાન્ય કરિયાણાની દુકાનો પાનના ગલ્લાની અંદર પણ અવેલેબલ હોય છે આના કારણે ધીમે ધીમે નશીલા પદાર્થોનું સેવન ખૂબ સરળતાથી ઇઝીલી થઈ જતું હોય છે તો સરકાર હવે આની પર પણ પોલીસ પણ બહુ કડકાઈથી આવા જે પદાર્થોનું વેચાણ કરતું હોય આવા જે વેચાણ કરતું હોય એના વિરોધમાં પોલીસ પણ જાગૃત રહીને કાર્યવાહી કરી રહી છે અત્યારે હાલ તો જાહેરનામાનું ભંગ છે અત્યારે એની કાર્યવાહી કરી છે સાથે સાથે માનવ સ્વાસ્થ્યને કેટલું નુકસાન પહોંચાડે છે આ કેટલા આ અંદર કેટલું રેકેટ સંકળાયેલું છે તપાસ કરીશું એના આધારે ખબર પડશે અમે હાલ જેટલા બોક્સ મોટા કન્ટેનર છે એ સીલ કર્યા છે અને બે લાખ પાંચ હજાર જેટલો મુદ્દામાલ અત્યાર હાલ અમને મળેલું છે આરોપી કે સંકળાયેલી છે કયા એનું નેટવર્ક ચાલે છે શું છે ક્યાંથી લાવે કોણ બનાવી રહ્યું છે કોણ વેચી રહ્યું છે આ વેચીને કયા લોકો આમ કેવી રીતે સેવન કરે છે એ કે પણ કાર્યવાહી જેવી અમને અમારા સીપી નરસિંહ કુમાર સાહેબે જેઓ અમને બધાને ગાઈડ કર્યા હતા અને સરકારશ્રીના પણ સતત માર્ગદર્શન હેઠળ અમારી પાસે જાહેરનામા પણ મળ્યા છે એ આધારે અમે પણ આપણા માધ્યમથી પણ કહેવા માંગીએ છીએ આવી રીતના કોઈ આવા આવા રોલિંગ પેપર્સ હોય આવી રીતના આ જે પ્રકારના જે ખુલ્લેમ વેચાણ થતું હોય ઇમરજન્સીના સપ્લાય થતા હોય જેને ગોગો પેપર્સ કારણ કે હું તમને સમજાવું કોલગેટ છે એ ટૂથપેસ્ટ છે પણ આપણે ટૂથપેસ્ટ ખરીદતા જઈએ એમ નથી કહેતા કોલગેટ એ કંપનીનું નામ થઈ ગયું છે ગોગો પેપર્સ મે બી એક કંપની છે એવી એના સિમકક્ષ ઘણી બધી આ પ્રોકોન્સ રોલિંગ પેપર્સ એવી ઘણી બધી અલગ અલગ નામથી આ લોકો વેચતા હોય છે અને યુવા પેઢી સતત આનાથી એટ્રેક્ટ થતી હોય કે ધીસ ઇઝ ઓલ્સો સમથિંગ ન્યૂ કે જે સ્વાસ્થ્યને તો નુકસાન પહોંચાડે છે અને અંદર નશીલા પદાર્થોનું અંદર નાખીને એને લેવામાં પણ આવે છે એનું કન્ઝમ્પન પણ થાય છે અને આ પણ આપણે હાનિકારક વસ્તુ જ છે તો આપના માધ્યમથી અમે એ જ કહેવા માગીએ છીએ કે આપણે બધા જાગૃત થઈએ અને જે આવું વેચાણ કરતો હોય એની ઉપર તવાઈ લગાડીએ જે વેચાણ કરતો હોય એ ખોટી રીતે વેચાણ કરતો તો પોલીસને પણ ધ્યાને મૂકો અને આપણે પણ સામૂહિક રીતે કાર્ય કરીને આપણી યુવા પેઢીને આ ગંદકી તરફ લઈ જતા બચાવીએ ના અત્યારે હાલ બે દિવસથી અમારા વડોદરા સિટીમાં બહુ સઘન રીતે આ ડ્રાઈવ ચાલી રહી છે ને આની કામગીરી દેખાઈ પણ રહી છે યસ વેપારીઓ છે નાના નાના દુકાનવાળા છે વાળા છે પાનના ગલ્લાવાળા છે ઓનલાઈન પ્લેટફોર્મવાળા છે એમને પણ કહીએ છીએ કે ઇફ યુ આર ડૂઈંગ દિશ તમે આ જો કાર્ય કરી રહ્યા છો તો પોલીસની સતત નજર છે અને આ ઇલીગલ વસ્તુ છે આને પ્રોત્સાહન ના મળવું જોઈએ આપણી યુવા પેઢીને આપણે બધા ભેગા થઈને બચાવીએ તો એમને પણ આ અપીલ છે કે આવું કોઈ કરતા હોય તો અમારે ધ્યાને મૂકે અને આ બેન થયેલું છે